Hello, good evening everyone. આજે એક નવી જ વસ્તુ અને એક સરસ જાણકારી તમારા સુધી પહોંચાડવા માટે આજે આ વિડીયો બનાવી રહી છું, તો ચોક્કસ આખો વિડીયો સાંભળજો. ઓકે,
આ છે ને કંટોલા છે. કંટોલાનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ, તેની સ્વાસ્થ્ય માટે થઈને કેટલી જેને કહેવાય ને કે ઉપયોગી છે, એની છાલ પણ એટલી ઉપયોગી છે, તો એના વિશે હું થોડું આપને જણાવું છું. આમ તો ગૂગલમાં, યુટ્યુબમાં ઘણા બધા વિડીયો કંટોલાના આપેલા છે, પણ મારા ઘરે આટલા બધા કંટોલા આવ્યા છે ને એ પણ સરસ વાડીએથી ડાયરેક્ટ આવેલા છે. કોઈ પણ જાતનું એના અંદર બીજો ઉપયોગ નથી થયો કેમિકલનો કે એનો, એટલે મને એમ થયું કે ચલો આ વિડીયો હું આપના સુધી પહોંચાડું. આ મારું એ જ જૂનું અને જાણીતું ડાઇનિંગ ટેબલ છે. ટબ ભરીને કંટોલા આવ્યા છે. તો ચલો કંટોલા વિશે હું તમને થોડું સમજાવું. આમ તો છે ને ચોમાસાની ઋતુમાં ભારતના ઘણા પ્રદેશોમાં ટીસલી દૂધી, જેને કંટોલા તરીકે ઓળખવામાં આવે છે, એ મુખ્ય વાનગી છે. તમે એને છે ને કેકરોલ, કાકરોલ, ભાટકારોલ, કરતાલી અથવા કન્યા કોઈ પણ પ્રાદેશિક નામે કડોથવાના સ્વાસ્થ્ય લાભો નિર્વિવાદ, એટલે કે તેના ફાયદા ખૂબ જ પ્રમાણમાં રહે છે. કંટોલાની છાલમાં સારા ફાઇબર હોય છે અને તે એન્ટી એલર્જીક અને એનાલ્જેસિક ગુણો ધરાવે છે. તે કારેલા પરિવારનો હોય કે તેની છાલ સાથે ખાવામાં આવે ત્યારે પણ તે નોંધપાત્ર રીતે ઓછું કડવું હોય છે. આ શાકભાજીની ફક્ત તાજી લીલા રંગની જાત જ ખાવા યોગ્ય છે. તેની છાલમાં ઘણા બધા પોષક તત્વો છે અને તેની રસોઈ કરતી વખતે તેને દૂર ન કરવી જોઈએ, કેમ કે એ જે પોષક તત્વ છે, જો આપણે એને જ દૂર કરી નાખીએ, એની છાલને જ દૂર કરી નાખીએ, તો એ તત્વો બધા વયા જાય છે. ઓકે, તો કંટોલા ઊંચા અને નીચા સ્તર વચ્ચે સંતુલન જાળવીને બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. કુદરતી ઉપચારો ઘણીવાર માનવ સ્વાસ્થ્યને ટેકો આપવાની પોતાની એક અનોખી રીતો ધરાવે છે. આ શાકભાજી તમારે આહારમાં સામેલ કરવાથી ઘણા બધા ફાયદા થાય છે. તો કંટોલા તમારા આહારનો નિયમિત ભાગ હોવાથી તમે સ્વસ્થ અને વધુ સંતુલિત જીવનશૈલી તરફ એક મહત્વપૂર્ણ પગલું ભરી શકો છો. કંટોલાના કુદરતી ગુણોને સ્વીકારો અને તેના અસંખ્ય ફાયદાઓને આનંદ માણો. ફરી એકવાર સાબિત કરી દઈએ કે કુદરત પાસે માનવ સ્વાસ્થ્યને જાળવવા માટે એને વધારાની પોતાની રીતો પણ છે. અને કંટોલા હંમેશા ચોમાસાની સિઝનમાં જ જોવા મળે છે, એટલે ચોક્કસ જ્યારે પણ આ જેમ કહેવાય ને કે સિઝનમાં જે પણ વસ્તુ મળતી હોય ને એ બધી જ ખાવા માટે ખૂબ જ સારી હોય, સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી હોય. કેમ કે અમુક વસ્તુ એવી છે કે જે ઋતુને આધીન છે, અમુક ઋતુમાં જ એ બને છે, કાયમ માટે નથી મળતી. તો આ એક સ્પેશિયલ વસ્તુ થઈ ગઈ. તો ચોક્કસ કંટોલાનો ઉપયોગ આપ કરજો. હું જ્યારે શાક બનાવીશ ત્યારે એનો વિડીયો પણ બનાવીને મૂકીશ. આ તો કંટોલા આટલા બધા જથ્થામાં આવ્યા મારા ઘરે, એટલે મને થયું કે ચલો એક વિડીયો હું આ પણ બનાવી લઉં.
તો તમને આ મારી બધી વાતો કેવી લાગી એ ચોક્કસ મને કમેન્ટ કરીને જણાવશો. જેટલું પણ મારી પાસે નોલેજ હતું, થોડું ગૂગલથી, થોડુંક યુટ્યુબથી, એ બધું મેં આપના સુધી પહોંચાડ્યું છે.